રાજકોટ સંસદીય મત વિસ્તારમાં સોશિયલ ઇન્ફ્લુએન્સર્સ દ્વારા મતદારોને મતદાનની અપીલ. મતદાન આપીને આપણા સૌની રાષ્ટ્ર પ્રત્યે નૈતિક જવાબદારી નિભાવવાનો આ વખત છે. ધીરુભાઈ સરવૈયા. આપણા દેશને વિશ્વની મહાસત્તા બનાવવી હોય તો અચૂક મતદાન કરો. આર્ચી વૈષ્ણવ. રાજકોટ સંસદીય મત વિસ્તારમાં લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં સ્વીપ નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શનમાં સોશિયલ ઇન્ફ્લુએન્સર્સ દ્વારા મતદારોને મતદાન અંગે અપીલ કરવામાં આવી રહી છે. નમસ્કાર મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત દસ રાજકોટ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એકોતેર રાજકોટ ગ્રામ્ય મતદાર વિભાગના તમામ મતદારોને નમ્ર અપીલ કરું છું કે આપ સૌ આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસને મંગળવારના રોજ પોત પોતાના મતદાન મથક પર અચૂક જઈ અને મતદાન કરશો. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી અને તેમની સંપૂર્ણ ટીમને ચૂંટણીલક્ષી સુંદર વ્યવસ્થા કરવા માટે અભિનંદન પાઠવું છું. અહેવાલ વિજય મકવાણા.
નમસ્કાર, હું છું આર્ચી વૈષ્ણવ, રાજકોટથી. નાના મોઢે મોટી વાત કરવા આવી છું. આપ સૌને ખબર છે કે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને એક એક મતની શું કિંમત છે એ મારા કરતા આપ સૌ સારી રીતે જાણો છો. ફરી એકવાર હું હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે જો આપણે આપણા દેશને વિશ્વની મહાસત્તા બનાવવી હોય તો અચૂક મતદાન કરો. જય હિન્દ, જય.
નમસ્કાર મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત હું ધીરુભાઈ સરવૈયા દસ રાજકોટ લોકસભા મતદાર વિભાગના સમાવિષ્ટ એકોતેર રાજકોટ ગ્રામ્ય મતદાર વિભાગના તમામ મતદારોને નમ્ર અપીલ કરું છું કે આપ સૌ આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસને મંગળવારના રોજ અચૂક પોતપોતાના મતદાન મથક ઉપર જઈ અને મતદાન કરશો. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબ રાજકોટ અને તેઓની સંપૂર્ણ ટીમને ચૂંટણીલક્ષી આટલી સુંદર વ્યવસ્થા કરવા માટે અભિનંદન પાઠવું છું તથા મતદાનને આપણા સૌની આપણા રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારી નિભાવવાનો આ વખત છે. તેમજ આપણો દરેકનો મત બહુમૂલ્ય અને કિંમતી હોય છે. તો તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના આપ સર્વને મતદાન કરવા જવા માટે હું ફરીવાર અપીલ કરું છું. જય ભારત, જય હિન્દ.